મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ ન્યૂઝ સાથે વાત કરવી છે દોસ્તો આજે હળવદ તાલુકાના ઘનશ્યામગઢ ગામ અને ઈશનપુર રોડની, જે ગ્રામ્ય વિસ્તારથી વાડી વિસ્તારનો રસ્તો કીડી રોડ પર જે જોઈન્ટ થઈ રહ્યો છે ને એ જોઈન્ટની વાત કરવી છે. વર્ષો પહેલાં કે જ્યાં રસ્તો બનાવવામાં આવ્યો છે એ રસ્તાની એક વિગતવાર વાત કરવી છે. વિગતવાર એટલા માટે કે બે હજાર પંદરથી માંડીને અત્યાર સુધીમાં પાણીનો નિકાલનો એક પડાવ નથી કરી શક્યા. જે અધિકારીઓ છે એ અધિકારીઓ પોતાની મનમાની કરી અને રોડ બનાવી લીધો છે. નેતાઓ છે એ નેતાએ એની જે રોજીરોટી થતી હોય એ પ્રોસેસ કરી લીધી છે, પણ હાલ ખેડૂતો રોજ રોજડા રોઈ રહ્યા છે. કેમ કે એની રોજીરોટી માત્ર ને માત્ર ખેતી ઉપર છે અને ખેતી ઉપર ચોમાસાની દર વર્ષ એટલે કે બે હજાર પંદરથી માંડીને અત્યાર સુધીની ખેતી છીનવાઈ ગઈ છે એની. દોસ્તો, ખાસ ખાસ કરીને ચોમાસાનું જે પાણી આવે એ પાણીનો ભરપાઈ થઈ રહ્યો છે અને જ્યારે જ્યારે ખેડૂતો પોતાની રોજીરોટી ઉપર આમ તડપ મારી રહ્યા છે ને ત્યારે ચોમાસાની સિઝન હારી જાય છે. બે સિઝન ઉપર એને ભાવ મળતો નથી અને જે સિઝન લેવાની છે એની સામે પાણીનો પોકાર કરી રહ્યા છે. ત્યારે પાણીના પોકારની વાત કરવા જઈએ તો કેનાલોના કેટલાય બનાવ છે. વાત કરી ખેડ ખેતી વિશે ખેડૂતોની, તો ક્યાંક ઓલા જે થાંભલાવાળો અદાણી હોય, અંબાણી હોય કે પછી કોઈ પણ કંપનીના લોકો થાંભલા નાખી રહ્યા છે, એમાં પણ ખેડૂતોની હાર થઈ રહી છે. ક્યાં સુધી સહન કરવાનું ખેડૂતોને? મિત્રો, યાદ રાખજો, ખેડૂતો જો પાંચ વર્ષ સુધી પાક નહીં બનાવે ને તો તમારી જે અંદરની ગરમ થયેલી ખુરશી અને તમારી જે અંદરની જે ભાવના છે પૈસા કમાવાની ખોટા, એ છીનવી જશે અને તમે જિંદગીમાં તમારો પરિવાર અને તમારી સાથેની હિંમત હારી જશો. મિત્રો, આ વેદના છે હળવદ તાલુકાના ઘનશ્યામગઢ ખેડૂતનો નહીં, હકીકત ખેડૂતની જે કહાની છે એ કહાની વર્તવી રહ્યા છે. હકીકત ખેડૂતોનો જે ઉકરાળ છે, શું કહેવું છે તમારા ચોમાસાની સિઝન અને આ પાણીની ના રસ્તાની?
પંદરથી પચીસની સાલ લગી વરસાદના પાણીના ખેતર ભરાઈ રહેશે અને પાક નિષ્ફળ જ થાય, બરાબર.
આ બાજુ
અને આ રોડ ઘનશ્યામગઢથી કીડી ત્યાંથી બધા ખેતરમાં ઉપલા ખેતરોના પાણી ભરાઈ જાય.
હા,
મારે વધારે પડતું ભરાઈ જાય. અમારા માણસો શું આમાં રોજી રોટી અમારે ક્યાં કાઢવી આ છે?
તમે ચોમાસાની સિઝનમાં જે વાવણી કરો છો એનું શું થાય?
હારી જઈ, બળી જાય, પૂરું થઈ જાય.
તો આનું વળતર સરકાર આપે તમને?
કાંઈ નથી આપતી. શું આપે? આપવી જ જોઈએ ખરેખર, પણ નથી આપતી.
વીમા ઉઘરાવે છે ને?
હા, એ બધું કરે પણ કાંઈ વળતર તો મળ્યું જ નથી કોઈ દી. શું કરું?
તો તમારે સરકાર સાથે શું માંગણી છે તમારી?
માંગણી શું હોય? આનો નિકાલ કરી દો હા, કોઈ સંજોગે નિકાલ કરી દો પાણીનો.
પાણીનો નિકાલ.
અમારા આવડા વીસ વીસ ખેતર વીસ વીસ વીઘાના નાબૂદ થાય, નિષ્ફળ થઈ જાય, તો અમારે શું સમજવું?
મોહન.
બેચર
બેચરભાઈ મોહનભાઈ સંઘાણી, નવા ઘનશ્યામગઢ, તાલુકો હળવદ.
નવા ઘનશ્યામ.
નાનો પાણી સોલ નિકાલ કોઈ હથની સાઈડનો કેસ ચાલુ કરી દીધો, એ કોઈ જવાબ દેતા નથી કોઈ અધિકારી. અને હવે ઉપર જે ત્યાં થાંભલાવાળા આવે અને પૂરું ફોર્સ આપે, કદાચ એસઆરપી લાવે ને પોલીસવાળા લાવે. અમારું શું? અમારું કોણ? જો હજી રૂપિયો વળતર આપ્યું નથી.
એક રૂપિયાનું વળતર આપ્યું નથી. આપી દઈશું, તમને નાખી દઈશું, જમા થઈ જશે એવું બધું કહે છે. દોઢ વર્ષ થયા, શિયાળુ સિઝન અમારી ફેલ કરી, ગયા વર્ષનો કપાસે ફેલ કર્યો અને અત્યારે અમારી મગફળી હતી બધું ખૂંદી નાખ્યું છે અને બળજબરીથી કામ કરે. અમે લોકો અટકાયત કરી તો એવું કહે કે તમારા ખાતામાં તમને વળતર નાખી દઈશું, એક રૂપિયો નાખ્યો નથી અને બળજબરીથી કામ કરે. રક્ષણ એ લોકો લઈ આવે છે, પોલીસવાળાને એસઆરપી લાવીને અમોને ધાકધમકી આપે છે મારવાની અને તમને ઉપર કલમ લાગશે, તમે જો કામ અટકાવશો, રોકશો તો, એવું બીવડાવી આપે છે અને પરાણે જબરજસ્તીથી કામ કરે છે. અમારું આ કોઈ સાંભળતું નથી, નથી સરકાર સાંભળતી. કોર્ટમાં કેસ હાલવા છતાં પાણીનો કોઈ સોલ્યુશન નિકાલનો થયો નથી. ઘણા વર્ષથી અમે કેસ લડી છીએ. કલેક્ટર સાહેબને બે બે વાર નોટિસો બજાવણી કરેલી છે કોર્ટે, મામલતદાર સાહેબને કરેલી છે, એની કોપીઓ અમારે પાસે પડી છે, પણ એ લોકોએ કોઈ ધ્યાને લીધું નથી.
ને.
એમનેમ રોડ બનાવી નાખ્યો છે, ગટર વગરનો રોડ. એ આ નવીન રોડ એક જ બનેલો છે, નવા ઘનશ્યામગઢથી ઈસનપુર જવાનો રોડ.
ખેડૂતોની વેદના છે રસ્તા બાબતની, રસ્તાની અંદર જે નાલા મૂકવા જોઈએ એના વિશે શું કહી રહ્યા છે, જોતા રહો ખેડૂતો સાથેની વાતચીત.
હવે મારે વીસ વીઘાનું ખેતર છે. આજથી દસ વર્ષ થયા આ જેદુનો રોડ બન્યો ત્યારથી પાણીનો નિકાલ નથી. જે નાલું મૂકવાનું હોય કોન્ટ્રાક્ટરે નાલું નથી મૂક્યું અને પાણી અમારે દસ વર્ષ થયા. બીજી અમારી આ જ માંગ છે.
મિત્રો, ખેડૂતોને કહેવાની વાત શું છે કે ફોટા પાડવામાં, સીન સપાટા નાખવામાં અધિકારીઓ અને નેતાઓ મોજે મોજ કરે છે અને ખેડૂતો પાસેથી તમારે અનાજ જોઈએ. હવે ક્યાં તમને મળી રહે? નકરા ફોટા ત્યાં સુધી જ પાડી શકશો જ્યાં સુધી તમારું પેટ ભરી શકશો, કારણ કે જ્યાં સુધી ખેડૂતોની માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી અધિકારીઓ અને નેતાઓને આ જે કામગીરી જે છે એના ઉપર ખાસ કરીને અત્યારે ને અત્યારે એટલે કે ચોવીસ કલાકમાં જેમ થતી હોય ને એવી રીતે પ્રોસેસ રાતોરાત રોડ બનાવવામાં આવે એમ રાતોરાત નાલા પણ કરવામાં આવે એવી ખેડૂતોની લોક માંગ ઉઠી છે. જોતા રહો city report news.